ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત પાટણ તાલુકાના નોરતા તળપદ ગામેથી પ્રારંભ કરેલ પદયાત્રા નોરતા, બોરસણ, અંબાજી નેળિયું, ગોલ્ડન ચોકડી પહોંચી હતી. એપીએમસી પાટણ ખાતે સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ સાથે પદયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આઠ કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને મોટી સંખ્યામાં લોકો યાત્રામાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે સંત શ્રી દોલતરામ બાપુ, નગરપાલિકા પ્રમુખ હિરલ પરમાર, રમેશ સિંધવ, કેસી પટેલ, એપીએમસી ચેરમેન સ્નેહલ પટેલ, ભાવેશ પટેલ, પાટણ પ્રાંત ઓફિસર, રમતગમત અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.